સામે પણ કોઈ પ્રજ્ઞાચક્ષુ પાત્ર હોય બાકી નોર્મલ કોઈ વ્યક્તિ હોય બરાબર કોઈ બેન હોય કોઈ વિધવા બેન હોય કે થયેલું હોય એવા આપણા ને સ્વીકારે તો અલગ વાત છે બાકી અમારું કોઈ વિકલાંગ પાત્ર હોય તો અમે વિકલાંગ છે એટલે અમારી પેલી પસંદ વિકલાંગ પાત્ર રે હમ એટલે તમે કે શું છે પગમાં વિકલાંગ છો હા વિકલાંગ એટલે આંખની તકલીફ છે બની આંખ આંખની તકલીફ છે બોલ હા બની આંખ એટલે આપના વિડીયો તો હું ઘણા વિડીયો તમારે જોતો હોઉં છું ખુબ સારું આપ કામ કરો છો આપના channel ના માધ્યમ થી ખરેખર ઘણા આપડા મિત્રો ના કામ પણ થયા હશે કામ તો થઇ જાય છે સાહેબ અને બહુ સારા કામ થયા છે એવું છે વાહ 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 એટલા માટે કે તમારી દયા બહુ સારું ચાલે છે ના ના અમારા આશીર્વાદ છે કે તમારું ચેનલ અને આવી જ રીતે તમે પ્રગતિ કરો અને આપડા મિત્રો ના ભાઈઓ ના બહેનો ના કામ થાય અને હરેશભાઈ મેં મારુ ભાઈ માં પણ એક ઓડિયો મૂક્યો હરેશભાઈ પણ એક પણ હજી ક્યાંય આપણું ખોલ્યું નથી મને એમ થયું કે આજે હરેશભાઈમાં માં હરેશભાઈ ચેનલ ચલાવે છે એમાં એક ઓડિયો મૂકીએ કદાચ આપણું કિસ્મત ક્યાંક ખોલે એવું તો કિસ્મત માં તો મળી જાય એવું ના હોય સાહેબ હમ આપણા કિસ્મતમાં ગમે ત્યારે મળી તો જાય જ એવું થોડું હોય ના મળે થોડોક ટાઈમ લાગે સાચી વાત સાચી વાત તમારી આપણી મહેનત પછી ભગવાનના હાથમાં એટલા માટે બીજું કઈ હવે કહેવાનું એવું છે કે આપણે આપણા જ થોડોક time લાગી ગયો તો મારી પાસે number હશે તો હું contact કરાવીશ હા પણ એ તો તમારી ઉંમર કેટલી કીધી મારી ચાલીસ ઓહ ચાલીસ ઓહ તો બેન હતા એના તો પચીસ વર્ષ ની છે પચીસ વર્ષ છે હમ દલિત સમાજ એટલે આમ એટલે આંખ તકલીફ છે કે બીજી કઈ ના બોલી નતા સકતા બરાબર બરાબર બોલી નતા શકતા બરાબર એટલે એમ થઇ ગયું હર્ષ પૂછી લઉં contact તો પૂછી લઉં પછી કોઈ કેમ કે એ માટે તો લગભગ મને વીસ તો ફોન આવી ગયા હતા એટલું તો ટાઈમ ના લાગે ને ના ના એજ ને થઈ ગયું થઈ ગયું અને લેડીસ ને તો ચપટ મડી છે હમ અને ભાઈઓને હજી થોડીક વાર લાગે ઓ એવું કેવાનું છે આપડા દલિત સમાજમાંથીને જેતી બેન બરાબર બરાબર તો વિષક ફોન આવી ગયો એટલા માટે શું કહેવાનું છે તો 13 જ થઈ જ ગયું થઈ ગયું ના ટાઈમ લાગે

એટલે આપડે વીસ એક હજાર જેવી આવક થાય બને હમ અત્યારે તમે એકલા જ રો છો હા એટલે મમ્મી છે ને પપ્પા છે મમ્મી ને પપ્પા છે બહુ સારું કેવાય ભાઈઓ ભાઈ છે પણ એ અલગ રે હમ એના લગ્ન થઈ ગયા છે હા એમના લગ્ન થઇ ગયા હમ હા એક જ બાકી છું એટલે હરેશ ભાઈ આપડે જો કોઈ પણ જ્ઞાતિ ના હોય તો પણ ચાલે વિધવા બેન હોય તો પણ ચાલે છૂટું થયેલું હોય તો પણ ચાલે ભલે પિસ્તાલીસ વર્ષ ની ઉંમર હોય તો પણ ચાલે એટલી ઉમર ની એટલી કદાચ વધારે ઉમર હોય તો પણ ચાલે આપડે સમજી લો ને પાંત્રીસ ચાલીસ વર્ષ ની હોય તો ચાલે પિસ્તાલીસ હોય તો ચાલે બરોબર ને હા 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 છે બરોબર છે હા હા અને અરેશભાઈ આપના ચેનલના માધ્યમથી હું મારો નંબર એટલે બોલીને પણ જણાવું કારણ કે જો અમારા ઘણા જો મારી જ વાત કરું ને તો મારો તમારા નંબર મારી લેવા માટે મારે બીજાનો પડી આપીએ ને તો થોડોક સરળતા રહે બરોબર છે ને તમે એવી રીતે પણ રાખો ને તો આપડે ઘણા અમારા એવા પણ હજી સુરદાસભાઈ હોય એ કદાચ કોન્ટેક કરવા માંગતા હોય તો એ કોન્ટેક કરી શકે તમારો અને અને ઓછા ભણેલા હોય ને તો હરેશભાઈ ને મારુભાઈ ને એવી રીતે કરે છે કે આમ બોલીને પણ નંબર આપે ના સાહેબ એમાં એવું છે કે આપણી પાસે ટાઈમ ઓછો હોય અને નંબર ડાયરેક્ટ ઓછાડી દે અને એનો કોન્ટેક્ટ નંબર આવી જાય એટલા માટે શું છે છોકરા અમારે કામ કરતા એટલે એ લખી લેતા હોય સાઈડમાં હા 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 બરોબર બરોબર છે બસ ના એટલે મારું કહેવાનું એમ છે કે કોઈ કોઈ બચારો ઓછું ભણેલા હોય ને ભલે ભણેલો ઓછો હોય પણ આ ટચ ફોન વાપરતા હોય પણ આમ બોલી ને હોય ને તો એ લોકો આમ સાંભળી નંબર પણ નોંધી શકે કદાચ એમને આમ જોઈને કદાચ ના ફાવે અને અમારા જેવા હોય જે પ્રજ્ઞા ચક્ષુ હોય એ આમ જોઈને ને ના ખ્યાલ ના આવે પણ આમ કોઈ વ્યક્તિ બોલે તો ખ્યાલ આવી જાય કે એવી રીતે પણ કોઈ કોન્ટેક્ટ કરી શકે એમ એટલા માટે એટલે મારો તમારા ટાઈમ તમારો આ ચેનલ નો હું

હા કેમ કે એક ચાલીસ વર્ષનું ભાઈ હતા હા એને બહુ છોકરી ભેગી આવી બરાબર બરાબર છે અને એક આપ બેન આપણે અહીંયા મૂંગી હતી એનો એ હાપ હાતો હતા ગમે તો ગમે એટલી ઉંમર ચાલશે બરાબર ને ગમે એના જ સમાજ ગમે એ સમાજમાં ચાલશે બરાબર હા બહુ છોકરી બહુ મસ્ત સારી એમ હે હમ બરાબર જો આપણા સમાજ માં તો તમે થોડું લેટ થઈ ગયા નકર તો તમારું વેલુ થઇ જાય હા તમારો તમારું ચેનલ હું હમણાં એક મહિના એક બે મહિનાથી થી જોઉં છું અને નંબર પર મારે ઘણા ટાઇમ થી હતી તમારી સાથે તમારા ચેનલ ઉપર ઓડિયો મુકવાની પણ નંબર મને ના મળે એટલે થોડોક એમાં લેટ થયો તમારા ચેનલ નું હમણાં જ મને તમારા ચેનલ નો ખ્યાલ આવ્યો હું મારું ભાઈ નો બધાના ના વિડીયો જોતો હતો તો તમારું પછી મને ચેનલ મળ્યું

સવારે નથી મુકતા ના ના એટલે કયા ટાઈમે તમે મૂકો એક એક બપોરે એક વાગે મુકીએ છે બરાબર એક સાંજે આઠ વાગે મુકીએ છે બરાબર અને રાતે 10 વાગે તો તો અરજ ભાઈ મારો એકવાર હું નંબર આપી દઉં કોઈ એવા કોઈ લોકો હોય તો ડાયરેક્ટ કોન્ટેક કરે તો હું આપને પણ પછી ફોન કરીને જણાવીશ હા બોલો બોલો તો 99 7

ભલે તો આજે આવી જાસો ને હા આજે દસ વાગે મૂકી દઈશ ઓકે ભલે ભલે આભાર હો અને ફોટો જો આવતો હોય તો સારું તો તો બીજું કંઈ ના એવું લાગશે તો પછી કોઈનો કોન્ટેક્ટ થાય તો હું તમને તમને ને જામે જે કોઈ વ્યક્તિ હશે એમને ફોટો મોકલી આપીશ હા તો વાંધો નહિ મોકલી શકો તો કોઈ વાત નહિ કરો આજ રાતે હું મોકલી ગમે વ્યવસ્થા કરી દઈશ હો હા એ સારું